જય સ્વામિનારાયણ દીદી.
જય સ્વામિનારાયણ, તું પાછી આવી ગઈ?
હા, પાછી આવી ગઈ. બોલો, આજે તો
શું રહી ગયું તારે વળી?
હસ્તમેળાપનો જ રૂમાલ.
તો એ તો લઈ જ ગઈ તી તું.
અરે સાંભળો તો ખરા, લઈ તો ગઈ હતી, પણ એમાં મારે હવે યુનિક જોઈએ છે. ટુ ઇન વનમાં હોય તો બતાવો, જેમ કે હસ્તમેળાપ પછી થાળી રૂમાલમાંય ચાલે.
હાલ હાલ, એમાં તો બતાવું જો તને. એમાં તો એટલી સરસ ડિઝાઇન છે, બધું હેન્ડવર્કમાં, કોઈ વસ્તુ લોકલ નહીં, બધું પ્રીમિયમ. જો, હેવી વેલ્વેટ અને જરદોશી વર્ક, હેન્ડ વર્ક. આ હસ્તમેળાપ રૂમાલમાંય ચાલશે અને થાળી ઢાંકવા માટે ચાલશે. જો, આ બધી એમની પેટર્ન. આ બધા કસ્ટમાઇઝ રૂમાલ છે. કોઈ કસ્ટમર એમ કે ને અમારે આ ફિગર કરવો છે, તો બધા ફિગર આપણે કરી દેશું એને.
અરે વાહ,
જો.
બહુ સરસ છો. પણ દીદી, મારે નામ કરવા હોય તો?
તો થઈ જાય ને, આપણે જ બનાવી છે તો થઈ જ જાય ને. જો, આ કસ્ટમરના ઓર્ડરના છે બધા. જો, આવી રીતના એના વચ્ચે કપલનું નામે આપણે લખી દીધું છે. એ જરદોશી વર્ક થી હો, એમ નહીં કે ટ્યુબ થી લખી દેવું કે એમ્બ્રોઇડરી વર્ક થી કરી દેવું, બધું જરદોશી વર્ક થી કરેલું છે આમાં. જો, આ બધા ઓર્ડરના રૂમાલ છે. જો.
અરે વાહ, હા હા.
છે ને યુનિક? તો પછી.